નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે કારેલીબાગ કાસમ આલા કબ્રસ્તાન ખાતે મોડી રાતના સમયે બનેલ ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. કારેલીબાગ કાસમ આલા કબ્રસ્તાન ખાતે મોડી રાતના સમયે બનેલ ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુના મુજબના ખૂનનો ગુનો તારીખ 7મી ફેબ્રુઆરી 2023ના રોજ નોંધાયેલ ગુનાની ટૂંક વિગત, જેમાં ફરિયાદી બેનના પતિ નામે મોહમ્મદ નાઝીમ છોટા હુસેન ખાન પઠાણ, ઉંમર વર્ષ 33, રહેઠાણ કાસમ આલા કબ્રસ્તાન, ઝુંપડપટ્ટી, કારેલી બાગ, વડોદરા શહેરના ફ્રૂટનો વેપાર ધંધો કરતા હોય છે. તારીખ 7મી ફેબ્રુઆરી 2023ના રાત્રિના 3 વાગ્યાના સુમારે ખંડેરાવ માર્કેટ ખાતે ફ્રૂટ લેવા માટે ગયેલ દરમિયાન કાસમઆલા કબ્રસ્તાન દિવાલ પાસે રાત્રિના 3 વાગ્યાની સવારના 7 વાગ્યાના સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ફરિયાદી બેના પતિને માથાના ભાગે, છાતીના ભાગે અને ગળાના ભાગે ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચાડીને મોત નિપજાવેલ. ઉપરોક્ત ખૂનનો ગંભીર પ્રકારનો અનડિટેક્ટ ગુનો હોય, આ ગુનામાં સંડોવાયેલ આરોપીને સત્વરે શોધી કાઢી ગુનો ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ આ ગુનામાં સંડોવાયેલ આરોપીની શોધમાં સતત કાર્યશીલ રહેલ. કાસમઆલા કબ્રસ્તાન ખાતે બનેલ અનડિટેક્ટ ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીએ સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત તેમજ આ ગુનાની પ્રાથમિક તપાસ દરમિયાન ગુનામાં ઈસમ નામે ગુલઝાર અકબર અલી પઠાણ, ઉંમર વર્ષ 28, કાસમ આલા કબ્રસ્તાન, શ્રીનાથ પેટ્રોલ પંપ પાસે, વડોદરા, મૂળ રહેઠાણ કાસગંજ, ઉત્તર પ્રદેશનો સંડોવાયેલ હોવાનું જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ આ ઇસમ અંગે સતત શોધખોળ કરીને ચોક્કસ માહિતીના આધારે સદર ઇસમને અમદાવાદ ખાતેથી શોધી કાઢીને જરૂરી કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે કારેલીબાગ પોલીસ સ્ટેશને સોંપવામાં આવી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector M F Chaudhary, police inspector HI Bhati, police inspector HD Tuvar, police sub inspector AJ Saiyed, police sub inspector NB Chauhan, police sub inspector KJ Vasava, ટીમના એ બી લંગાડિયા, જૈનુલભાઈ, અજીત, બિપિનભાઈ, બળદેવસિંહે.